DNTV, a leading local news channel of Vadodara.
વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે અક્ષત કળશ માથે લઈ શહેરાના રામજી મંદિરથી પ્રસ્થાન કરાવ્યું હતું. અયોધ્યા ખાતે નિર્માણાધીન ભગવાન રામના ભવ્યાતિ ભવ્ય મંદિરમાં પ્રભુ રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ દેશભરમાં સનાતન સંસ્કૃતિની પ્રથા અનુસાર અક્ષતના માધ્યમ થકી ભક્તો સુધી પહોંચે તેના આયોજનના ભાગરૂપે શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ તેમજ પંચમહાલ જિલ્લા યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ અને મહાજન સમાજના પ્રમુખ મુકેશભાઈ દેસાઈએ શહેરાના રામજી મંદિરથી પોતાના માથે અક્ષત કળશ લઈ વિધિવત રીતે કળશ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં કળશ યાત્રા દરમિયાન વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે મન મૂકીને નાચ્યા હતા, જેને લઈને ઉપસ્થિત ભક્તો અને ભાજપના કાર્યકરો પણ ઝૂમી ઉઠ્યા હતા. શહેરા નગરપાલિકા ખાતે કળશ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓએ દીપ પ્રાગટ્ય કરી લાભાર્થીઓને આવાસના પ્રમાણપત્રો અને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા હતા અને ઉપસ્થિત સૌને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે નગરપાલિકાના ટાઉન હોલ ખાતેથી જ શહેરા નગરપાલિકા વિસ્તારના રૂપિયા 17 કરોડના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પીડીસી બેંકમાં બેરોજગારો માટે અને અન્ય લોકો માટે લોન માટે જે યોજનાઓ છે તેનો લાભ લેવા અપીલ કરી હતી. યોજાયેલ કાર્યક્રમમાં શહેરા તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, નગરપાલિકા પ્રમુખ રચના શાહ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ભારતીબેન પટેલ, શહેરા વિધાનસભાના પ્રભારી પરેશ ચૌહાણ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, વીએચપીના સંયોજક દિનેશ બ્રહ્મક્ષત્રિય, નગરપાલિકા મુખ્ય અધિકારી તેજલ મુધવા સહિતના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા.
માનનીય ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સોલંકી. ભારતીય સંસ્કૃતિ મુજબ આપણે આ સૌ મહેમાનોનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. સૌપ્રથમ ગુજરાત વિધાનસભાના 15મા ઉપાધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી શહેરા
સહાયના આપવાનો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મુખ્ય ઉદ્દેશ એવા લોકો સુધી પહોંચવાનો છે કે જેઓ
લાગ્યું મુજને ત્યારે હું તુજને ભેટું તારા ખોળે મીઠી નીંદરમાં લે. વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર. પણ તારું નામ પુકારું મરવાની વેળાએ, પણ તારું નામ પુકારું. તને લગ્ની લાગી છે કે અગ્નિ જાગી છે, તારા મિલન વાગે તારા પડકારા, ઘડીએ ઘડીએ દિલમાં વાગે તારા.
જીવનલતાબેન અને વણકર ધનીબેનને પણ આપણે છે રમીલાબેન ઈશ્વરભાઈ, ત્યારબાદ સોલંકી મસૂરબેન, બારિયા સુખીબેન. જોરદાર તાળીથી મિત્રો, આ કાર્યક્રમનું છે તો આપણે લોકાર્પણ અને ખાતમુહૂર્ત આપણે થયેલું છે. વિકસિત વ્યક્તિ સુધી છે તો તમામ લાભાર્થીને છે તો લાભ મળે, દરેક નાગરિક લાભ, રાજ્ય સરકારનો છે તો સતત પ્રયત્ન રહ્યો છે. એ હુકમે આજે આ 17 કરોડ જેટલા કામનું આજે લોકાર્પણ માનનીય અધ્યક્ષ મહોદયના વરદ હસ્તે આજે
22 તારીખે જે ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશમાં જવાના છે, ત્યારે આખા દેશની અંદર માન્ય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આહવાન કરેલ છે કે દરેકે પોતાના ઘરે દિવાળીના જેવો તહેવાર મનાવીને, ઘેર ઘેર લાઇટિંગ કરીને, દીવા દીવા કરીને ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશ કરે એવી પ્રાર્થના કરવા માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એની સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ હતો, એની સાથે ભારત વિકાસ યાત્રાનો પણ કાર્યક્રમ હતો. એના માટે આજરોજ તમામ શહેરના મત વિસ્તારના તમામ માણસોને બોલાવીને અમે બધાએ આ કાર્યક્રમ 22 તારીખનો ખૂબ સારી રીતે સફળ થાય એના માટે વીએચપીના તમામ કાર્યકર્તાઓ, બજરંગ દળના કાર્યકર્તાઓ બધા મળીને, સાથે મળીને, તમામ તમામ સમાજના લોકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરે અને ભગવાન શ્રી રામ પોતાના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરે. 17 કરોડના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ, આજે નગરપાલિકાના કામોનું પણ આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. એટલે દરેક ગામે ગામ જે નગરપાલિકા વિસ્તારમાં છે તેમ તમામને, દરેકને લાભ મળે, દરેકને એનો ફાયદો થાય અને એની સાથે સાથે આયુષ્યમાન ભારતની અંદર પણ દરેકને કાર્ડ આપવામાં આવ્યા છે, ગેસના બોટલના પણ આપવામાં આવ્યા છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પણ લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યો છે.